જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાનો આર્મી જવાન શહીદ થતા જિલ્લામાં ઘેરો શોક છવાયો. અંતિમયાત્રામાં હજારો લોકો જોડાયા. ઠેર ઠેરથી લોકો ઉમટી પડ્યા. વિશાળ અંતિમયાત્રા નીકળી. આર્મી જવાન 9 વર્ષથી આર્મીમાં સેવા આપતા હતા. આર્મી જવાનના દિનેશ નાથાભાઈ સિંધવના પાર્થિવ દેહને દિલ્હીથી અમદાવાદ પ્લેન દ્વારા અને ત્યાંથી આર્મી ફોર્સના લશ્કરી જવાનો સાથે સવારે 6 વાગ્યે રામવા પાટિયા પહોંચ્યા હતા. પરિવારજનો અને ગ્રામજનો શહીદ જવાનની અંતિમ યાત્રામાં જોડાવવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હાઈવે પર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. મળતી વિગત મુજબ આર્મીમાં ફરજ બજાવતા માળિયા હાટીના તાલુકાના ગળોદર ગામના દિનેશ નાથાભાઈ સિંધવની અચાનક તબિયત ખરાબ થતા ત્યાં સારવાર અર્થ હોસ્પિટલ ખસેડાયેલ, પરંતુ તબિયતમાં સુધારો ન થતા સારવાર દરમિયાન આર્મી જવાન શહીદ થતા આ સમાચાર પરિવાર ગામ તાલુકામાં મળતા આખો પંથક ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું. આખા ગામમાં દુઃખની લાગણી છવાઈ. ગળોદર જેવા નાનકડા ગામનો આર્મી જવાન તબિયતના કારણે શહીદ થતાં પંથકમાં ઘેરા શોકની લાગણી વ્યાપી હતી. આજુબાજુના ગામડામાં અને જિલ્લામાં જાણ થતાં ગળોદર ગામમાં હજારો લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. જય હિન્દ, અમર રહો, ભારત માતા કી જયના સતત નારા લાગ્યા હતા. આર્મી જવાનને ઇન્ડિયન આર્મી લશ્કરી જવાનો, અધિકારીઓ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આર્મી જવાનના પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હોય એવા કરુણ દૃશ્યો સર્જાયા હતા. કોણ કોને શાનું રાખે એવા દ્રશ્યો સર્જાયા. શહીદ જવાન દિનેશ નાથાભાઈ સિંધવને ખેડૂત પરિવારમાંથી આવે છે. તેને એક દીકરો હરપાલસિંહ અને એક દીકરી હર્ષિતાબા છે. બંને સાવ નાના, 3 વર્ષના જ છે. આર્મી જવાનના અચાનક વિદાયથી માતા, પિતા, પત્ની, બાળકો નોધારા બન્યા હતા. કરુણતા તો ત્યારે સર્જાઈ કે શહીદ જવાનના માત્ર 3 વર્ષના દીકરાએ વિધિવત પિતાના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર આપ્યો હતો. અંતિમ યાત્રામાં હજારોની જનમેદની વચ્ચે ગાર્ડ ઓફ ઓનરથી આર્મી જવાનને સન્માન આપવામાં આવ્યું હતું. આ અંતિમ યાત્રામાં સ્થાનિક પીએસઆઈ ગઢવી, પોલીસ ટીમ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ, અગ્રણીઓ, પરિવારો, દરેક સમાજના અગ્રણીઓ, જિલ્લાની સામાજિક સંસ્થાના આગેવાનો સહિત અબાલ વૃદ્ધ સહિત જોડાયા હતા. દરેકની આંખોમાં અશ્રુ ખરી પડ્યા હતા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.